હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ઝીંગી. ડોમિનો સ્ટાઇલમાં બનાવીશું. ડોમિનોઝમાં પીઝા, ગાર્લિક બ્રેડ એ બધું જ બનતું હોય, એની જોડે ઝીંગી બનતી હોય છે. તો આપણે આજે ઘરે એ ટ્રાય કરીશું. બહુ ઇઝી છે, એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો, જે રીતે હું બતાવું એ રીતે. મેદો લઈ લઈશું, એક વાટકી જેટલો મેં મેદો લીધેલો છે. તમારા ઘરે જો મેમ્બર વધારે હોય તો મેદો વધારે લઈ લેવાનો. ઓકે, એમાં જશે પહેલાં તો હું સાઈડમાં એને દહીં, એમાં નાખીશ થોડી ખાંડ. એને એક્ટિવેટ કરવા માટે, આમાં થોડો આથો લાવવા માટે ખાંડ જરૂરી છે. એવું ના સમજતા કે અંદર કે આપણે સુગર નહીં ખાતા તો ખાંડ એડ નથી કરવી, તો તમને રિઝલ્ટ નહીં મળે. એટલે ખાંડ તો ચોક્કસથી એડ કરજો જ. કોઈ બી તમે બેકિંગ સોડા, બેકિંગ પાવડર બંને નાખીને કરતા હોય, ઈસ્ટ નાખતા હોય તો બી ખાંડની જરૂર તો પડશે જ. એટલે ખાંડ તમને અનુકૂળ, એવું નહીં કે ચમચી ભરીને નાખવી કે બે ચમચી નાખવી એવું જરૂરી નથી ફ્રેન્ડ, પણ થોડીક તો ખાંડ નાખવાની છે. રોટલીનું પેલું હતું એટલા માટે. ચલો હવે એમાં એડ કરીશું ઈનો. તમારા જોડે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર હોય તો એ બંને વસ્તુ લઈ શકો છો. એમાં બેકિંગ સોડા થોડા વધારે નાખવાના, બેકિંગ પાવડરની ક્વોન્ટિટી થોડી ઓછી રાખવાની. અને આપણે એક્ટિવેટ કરી લીધું છે, ઈનોનું પાઉચ નાખી દીધું છે. મેં મારા જોડે પાવડર નહોતો, સોડા તો હતો. આ રીતે તમને જેમ ઈનોમાં કેવું ફોર્મેટ થઈ જાય તરત, એવું આવું રિઝલ્ટ મળે. ખાટું સહેજ દહીં હોય અને અંદર સુગર આવે, ખાંડ આવે તો. ખાંડ ના હોય તો તમને આવું રિઝલ્ટ નહીં મળે. એટલે ખાંડ ફરજિયાત છે. ચલો તો હવે 2થી 3 ચમચી તેલ રેડ દઈશું. એ ઓપ્શન છે, તમે બટર રેડો, તેલ રેડો, ગમે તે. 2 ચમચી લઈશું, થોડું પેલું થાય, સોફ્ટ થાય એટલે. આ આપણે બધું મિક્સ કરીને એનો લોટ બાંધી લઈશું. લોટ રોટલી જેવો બાંધવાનો, નહીં વધારે હાર્ડ કે નહીં વધારે સોફ્ટ. આ બધું આપણે મિક્સ કરી લઈશું. પછી જેટલું જરૂર પડે પાણી એટલું પાણી લઈશું. એકવાર તમે સિમ્પલ જ છે, આમાં કહું બહુ છે નહીં. અને તમારા જોડે બેસ્ટ ઓવન હોય તો તો સૌથી સારું, તો તમારે ફટાફટ થઈ જાય. હું ઓવન નથી, મારા જોડે લોખંડનું તાસરું છે જેમાં હું પીઝા, ગાર્લિક બ્રેડ એ બધું બનાવું જ છું. એ હું હાલ 10 મિનિટ પ્રીહીટ કરી લઈશ, બીજી તૈયારી કરું ત્યાં સુધી. આ રીતે તમારે એનો લોટ તૈયાર કરી લેવાનો. લોટને થોડો અંદર સ્ટ્રેચ થાય એવો થોડો મથીને, થોડો એને પીટીને ટ્રાય કરવાનો. આ રીતે થોડીક વાર આપણે એને રેસ્ટ આપી દઈશું, પછી થોડો એને મસળીશું.
આ છે ઝીંગીસનો લોટ. આ લોટની તમે ગાર્લિક બ્રેડ બનાવી શકો, પીઝા મૂકવો હોય તો બી કરી શકો. બસ આ રીતે પછી એને થેપડી અને જે તમારે ઉપર લગાવવું હોય, પનીર છે, સોસ છે, જે બી વસ્તુ એડ કરવી એમાં તમે કરી શકો છો. ચલો, તો આના માટે આપણે ફટાફટ ઘરે પનીર બનાવી દઈશું. થોડું પનીરવાળી વધારે સારી લાગે ચીઝ કરતાં. ચીઝ તો એડ કરીશું, પણ પનીર કરીશું અંદર. ત્યાં સુધી ચલો, જો પનીર તૈયાર થઈ ગયું છે ઝીંગી માટે. કોઈ બહારથી લાવવાની જરૂર નથી. આમાં કંઈ સેટ કરવાની જરૂર ના હોય કે એને સેટ કરવું પડે તમારે. આપણે જ્યાં સુધી વણીને એને તૈયાર કરીશું ત્યાં સુધી આપણું પનીર ઠંડુ થઈને મસ્ત થઈ જશે. જો બહારનું હોય તો તમે બહારનું બી લઈ શકો, જેને ભાવતું હોય એનું. હું બહારનું નથી લેતી, આ રીતે ઘરે ફ્રેશ જ કરું. જેટલું તમને એમ પાણી એનું નીકાળવું હોય, જેટલું હાર્ડ કરવું હોય એટલું તમે કોટનના કપડામાં કે એમ વેટીને મૂકશો નિતારવા તો બી મસ્ત થઈ જશે. હું બીજું બધું તૈયાર કરું ત્યાં સુધી હું એને તમારે સોસ પછી માયોનીઝ હોય તમારી જોડે તો એ બધું નાખી અને આને મસ્ત મસાલા તૈયાર કરવાના. જો પીસ પડે એવું હોય તો પીસ કરી અને એને બધું મસાલા સરસ મિક્સ કરી અને એમાં પીસ નાખી દેવાના. આ છે આપણું પનીર ઘરે બનાવેલું તૈયાર. ચલો, હવે લઈશું આપણે, મારા જોડે હતું પીઝાનું ટોપિંગ, તો મેં એ લઈ લીધું છે. એમાં હું લઈશ થોડી શેજવાન ચટણી. એનો ટેસ્ટ આમાં બહુ જ મસ્ત લાગે. વસ્તુ તમારે ઓપ્શન છે, તમારે જે રીતે લેવું હોય એ રીતે. અને એમાં હું લઈશ ઓરેગાનો. ચીલી ફ્લેક્સ લઈ આવવા હોય તો તમારે લઈ શકવાના. મેં શેજવાન ચટણી વધારે પડતી તીખી છે એટલે મેં ઓરેગાનો નથી લીધું. આ હું અંદર ટોપિંગ માટે મેં લઈ લીધું છે. અને મોઝરેલા ચીઝ છે અને નોર્મલ ચીઝ છે, પ્રોસેસ ચીઝ, અને પનીર મેં બનાવ્યું છે એ. ચલો, તો પ્રીહીટ તો થઈ ગયું છે આપણું તસડું. અને પનીરના પીસ કરવા હોય તો અંદર મૂકી દેવાના, ના કરવા હોય તો તમે આ રીતે બી પનીર લઈ શકો છો.
હવે આપણે જે પેલો લોટ મેં તમને કીધું હતું એને થોડો આપણે મસળી મસળીને એમાં થોડી સ્ટ્રેચ આવે એ રીતે કરીશું, એટલે સોફ્ટ બી થાય થોડો. અને એમાં આ રીતે તમારે ખેંચવાનો, એટલે તૂટી ના જાય તો તમારો લોટ પરફેક્ટ થશે. જો છે ને, તરત તૂટવો ના જોઈએ, એટલે એને થોડું આપણે મસળી મસળીને સરખો કરીશું. આટલો ઢીલો તમારાથી ના ફાવે, મેનેજ ના થાય તો તમારે થોડો ટાઈટ રાખવાનો, એવું જરૂરી નથી કે આટલો ઢીલો કરવો જ. પથ્થર નીચે રસોડાનો સાફ હોય તો તમે એના ઉપર બી એને મસળીને કરી શકો છો. છે ને, તૂટતો નથી ને બહુ તરત. આ રીતે આપણે એને જેટલી ઝીંગી તમારે બનાવવી હોય એ રીતે તૈયાર કરી લેવાનું. એક સાથે મોટો રોટલો વણી લો તો બી ચાલે, નાના નાના લોયા કરી અને કરો તો બી ચાલે. હું એનો નાનો નાનો લોયો બને અને એને વણી લઈશ અને ફોકની કાંટાની ચમચી લઈ અને એમાં કાણા પાડી લઈશ થોડા, એટલે ઇઝી એ ચડી જાય. આમાં તમારે બટર કે જે લગાવવું હોય તમે અંદર લગાવી શકો છો. આ રીતે જેટલું ખેંચાય એટલું સ્ટ્રેચ કરી લેવાનું. ચલો, રોટલો આપણે વણી લીધો. હવે એને બે ભાગથી ત્રિકોણ વાળી દેવાનું, જેમ પરોઠું વાળીએ ને, પણ એ રીતે પરોઠું નહીં, આ બે ત્રિકોણ વાળવાનો, ઉપરના બે ભાગ વાળવાના અને આ રીતે આમ વાળવાનો, નીચેનો ભાગ આમ વાળવાનો. પછી એને ત્રિકોણ વણી લેવાનું, આખું ત્રિકોણ વણવાનું. આ રીતે આપણે સેટ કરી લેવાનું, બરાબર? ત્રિકોણ વાળીને જો એમને એમ ના રહેતું હોય તો પાણી લગાવી લેવાનું. આ રીતે આપણે ત્રિકોણ તૈયાર કર્યું, પછી આપણે એને આમ ફેરવી લઈશું. ઓકે ફ્રેન્ડ, હવે આ ફેરવ્યા પછી આપણે તમારે જે અંદર તમે ટોપ એના અંદર લગાવવાનું ફિલિંગ તૈયાર કર્યું હોય એ લગાવી. પહેલાં તો હું એને ઘી મસ્ત લગાવી દઈશ, બટર હોય તો બટર લગાવી દેવાનું, જે બી તમારે લગાવવું હોય તમે લગાવી શકો છો. ઓકે, હવે જે મેં એનું શેઝવાન ચટણી, પછી પીઝા ટોપિંગ એ જે મેં તૈયાર કર્યું હતું એ હું લગાવી લઈશ. ઓકે, હવે એમાં જશે થોડું મોઝરેલા ચીઝ.
એમાં જશે મેં જે ઘરે પનીર બનાવ્યું એ હું પનીર એડ કરીશ અને ચીઝ મેં કીધું તમને પ્રોસેસ ચીઝ એ એડ કરીશ. આમાં તમે અમેરિકન કોર્ન ને કેપ્સિકમ લેવા હોય તો ચોક્કસથી લઈ શકો. બીજા વેજીટેબલ આમાં મજા નહીં આવે, કારણ કે ઓવરકૂક થાય ને એટલે મજા ના આવે. જો તમારી જોડે આ રીતે નોર્મલ તમે કરતા હો ને તો એમાં અડધો પોણો કલાક તો થઈ જ જાય. ઓવન કે એવું હોય તો થોડું ફટાફટ થાય. ઓકે ફ્રેન્ડ, હવે આપણે એને ત્રણેય બાજુથી કવર કરવાનું આ રીતે, આમ અને આમ. આ રીતે આપણે ઝીંગી કવર કરી લઈશું બરાબર. ત્રણેય એના ભાગ થોડા થોડા ખુલી ના જાય એટલું એનું ધ્યાન રાખવાનું. આ છે આપણી એક ઝીંગી બનીને તૈયાર. આમાં આપણે થોડું મીઠું મૂકીશું, કારણ કે આ મારું પતળું છે. મેં એટલે જોવા માટે જ મૂક્યું હતું કે દાઝતું નહીં ને, તો થોડું દાઝે છે અને હીટ વધારે અડે છે, તો હું એમાં થોડું મીઠું નાખી દઈશ. તમારા જોડે જે તમે વાપરતા હોય ને એ મીઠું એડ કરી દેવાનું આ રીતે. તો તમારી મૂકતા પહેલાં બધું તમારે પરફેક્ટ રીતે જોઈ લેવાનું. મારું ઢક્કણ બદલાણું એટલે લાગે હવે મારે એવું થયું છે, તમારે ઢક્કણ ફરી બદલવું પડશે. ચલો ફ્રેન્ડ, મેં થાળી બદલી દીધી છે, થોડી વધારે ઊંચી રહે એવી લઈ લીધી. મેં ભૂલથી મારું બીજું ઢક્કણ લઈ લીધું હતું, જે દર વખતે લઉં ને એ નહોતું ફ્રેન્ડ, એટલે જેવું આપણને રિઝલ્ટ મળવું જોઈએ એવું ના મળે. હવે આપણે સાચવીને આને તમારે ઓરસિયા ઉપર કે જેમાં કરો ને એમાં તમારે થોડું તેલ કે ઘી કે અટોમણ લગાવી દેવાનું. આ રીતે તમારે એક એક અંદર ગોઠવી લેવાનું, બરાબર બનાવી. એ જ રીતે મેં બીજી વાળી લીધી છે, તો હું એ જ રીતે એમાં ઘી જે આપણે ટોપિંગ બનાવ્યું અંદર લગાવવા માટે એ આનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. અંદર ઓરેગાનો છે, શેઝવાન ચટણી છે અને પીઝા ટોપિંગ છે. આની જગ્યાએ તમારે માયોનીઝ લેવું હોય તો તમે લઈ શકો છો. લગભગ બધા માયોનીઝ જ લેતા હોય, પણ આનો ટેસ્ટ ગાર્લિક ને બધું ભેગું આવે છે ને એટલે ફ્રેન્ડ બહુ જ મસ્ત આવે છે. આ છે પનીર, એમાં જશે થોડું ચીઝ.
કંઈ જ વધારે નથી ફ્રેન્ડ, ખરેખર તમે છોકરાઓ માટે અત્યારે વેકેશન છે, ચોક્કસથી તમે ટ્રાય કરજો. કઈ રીતે વાળવું, કઈ રીતે થશે એનું ચિંતા કર્યા વગર આપણે ખાલી આપણું કામ કરવાનું. આ રીતે બધી ઝીંગી તમારે બનાવીને તૈયાર કરી લેવાની. ચલો, ચાર મુકાઈ ગઈ છે, હું તમને બતાવું. આ છે આપણી ડોમિનો સ્ટાઇલ ઝીંગી. હવે હું એને પોણો કલાક સુધી એકદમ ધીમા તાપે ચડવા દઈશ. માઇક્રોવેવ કે એવું હોય તમે તો એમાં કરી શકો છો. બાકી આમાં મસ્ત પોણો કલાક સુધી, ઓછામાં ઓછી 40થી 45 મિનિટ સુધી એ ધીમા તાપે ચડશે. એમાં મેં મીઠું નહોતું નાખ્યું કે ડાયરેક્ટ ટચ કેટલું થાય, મારે જોવું હતું ટેમ્પરેચર એનું, મતલબ કેટલું ગરમ થાય, તો આમાં થતું હતું એટલે મેં મીઠું નાખીને પછી મારી થાળી જે જાડી હતી એ મૂકી. ભૂલથી મેં આજે પતળું મૂકી દીધું હતું. એટલે આના પહેલાં મેં જોવા માટે, તમારે આવું કોઈ વાસણમાં તમે કરતા હોય તો તમારે પહેલાંથી આ બધું 10 મિનિટ પહેલાં પ્રીહીટ કરવા મૂકો ને એટલે બધું ચેક કરી લેવાનું કે ડીશ પતળી છે, જાડી છે કે એ રીતે. બાકી બહુ જ વસ્તુ મસ્ત ઘરે થઈને તૈયાર થાય છે. બહારની તમે એક લાવો એની જગ્યાએ ઘરે 3થી 4 થઈ જાય ટોટલી. તો છોકરાઓ માટે હેલ્ધીની હેલ્ધી, સારામાં સારી અને તમને પોસાય બી ખરી. ઘરે બધી વસ્તુ આપણે તો રાખતા જ હોઈએ અત્યારે. તો ચલો, થઈ જાય એટલે મળીએ. ચલો ફ્રેન્ડ, આપણે જોઈ લઈએ. પોણો કલાક મેં તમને કીધું હતું, પોણો કલાક થઈ ગયો છે. સ્મેલ એની આવા લાગી છે, પણ જેવું ઓવનમાં કે માઇક્રોમાં જે આપણે કરીએ એવો કલર આપણે આમાં ઉપરથી ના આવે, નીચેથી તો શાયદ આવી બી જાય. જો નીચે દેખાય છે ને તમને, પણ ઉપરથી પ્રોપર ના આવે. જો તમારે ઉપરથી થોડો કરવો હોય કલર તો પછી થોડી એને ફેવરી લેવાની. જો ચીઝને તમારે બહુ બહાર ના હોય ને તો આ રીતે થોડું તમારે એને આ ઊંધી કરી દેવાની, તો બહુ મસ્ત કલર પકડશે. બાકી તમને એવો ઉપર ક્રીમ કલર ચાલે તો પછી નહીં કરવાની. બાકી આ રીતે તમે ફેરવી લેશો ને થોડીક વાર, 10-15 મિનિટ આ રીતે એને ફેરવીને રાખવાની. જો બહારનો કલર હું તમને બતાવું છે ને, મસ્ત. 10 મિનિટ આપણે આ રીતે રાખીશું તો આપણી ઝીંગી તૈયાર, ડોમિનો સ્ટાઇલ. એને તમે સોસ જોડે આ રીતે 5-10 મિનિટ રાખીએ તો આપણે જેવો બહારનો કલર આવ્યો છે ને એવો સેમ ઉપરનો કલર પકડશે. ચડી તો ગઈ છે, સ્મેલ બી આવવા લાગી છે. સ્મેલ આવે ને આખા ઘરમાં ત્યારે તમારે સમજી લેવાનું કે આપણે પરફેક્ટ ઝીંગી તૈયાર થઈ ગઈ છે. 10 મિનિટ આપણે એને આ રીતે છોડી દઈએ.
એનો બરાબર કલર લાગે એટલે આપણે ફેવર્યા હતા. સ્મેલ તો આખા ઘરમાં તમારે આવશે. તમે આ રીતે બનાવશો ને, જેમ તમે ડોમિનસમાં જુઓ એટલે તમને કેવી સ્મેલ આવવા લાગે, એવી પરફેક્ટ સ્મેલ તમને આવશે. જો, હા હા, બતાવો, દેખાય છે? પરફેક્ટ બનીને તૈયાર થઈ છે. આ રીતે ચોક્કસથી તમે ઘેર બનાવજો. ટાઈમ લે ફ્રેન્ડ, પણ વસ્તુ બહુ જ મસ્ત બને. આ છે એ મેં જ આપ્યું છે. જો ફ્રેન્ડ, બનીને તૈયાર. Bye friend.